Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ રસ્તાઓની કામગીરી કરવા માટેના કામના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેર વિધાનસભામાં આવેલા ઇલેક્શન વોર્ડ નંબર છ માં મંગલેશ્વર ઝાપાથી ચાંપાનેર ચાર દરવાજા સુધીના રિસફલિંગની કામગીરી સાથે જ ગટરના એક્સટેન્શનના સહિતની કામગીરીનું રૂપિયા ત્રણસો ત્રીસ પોઈન્ટ ત્રેપન લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે સંગમ ચાર દરવાજાથી મંગલેશ્વર ઝાપા સુધીના રોડની કામગીરીનું પણ રૂપિયા ત્રણસો પાંચ પોઈન્ટ છવ્વીસ લાખના ખર્ચે થનારી કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરીથી ટ્રાફિક સમસ્યાના નિવારણમાં મદદ થશે, સાથે જ નાગરિકોને સારી સુવિધા ઉપલબ્ધ થશે, ઉપરાંત તેઓના ઈંધણને પણ બચત થશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલરો હેમિશાબેન ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી બેન, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ વડોદરા સંગમ વિસ્તારથી મંગલેશ્વર ઝાપા અને મંગલેશ્વર ઝાપાથી લઈ અને ચાંપાનેર ગેટ સુધીના મુખ્ય માર્ગનું ખાતમુહૂર્ત કરવાની કામગીરી કરવામાં આવી. આગામી સમયમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિકાસની દિશામાં વિવિધ લગભગ બસો બાણું કરોડ જેટલા નવા કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ કામોની શરૂઆત થનાર છે, ત્યારે પ્રારંભે આ મુખ્ય માર્ગના ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર સાતના સૌ કાઉન્સિલરશ્રીઓ, સૌ હોદ્દેદારશ્રીઓ તથા સ્થાનિક નાગરિકો સૌએ સાથે મળી અને આ વિકાસના કામના ખાતમુહૂર્તમાં સૌએ સાથે મળી અને શુભારંભ કર્યો.
Thank you.